Hello guys, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો હું અત્યારે થઈ ગઈ છું રેડી, કેમ કે આજે વેનસડે છે તો ટ્રેકસૂટ પહેરવાના હોય અને ઓલું પ્રોજેક્ટ છે ભાઈનું, એ તમને આજના બ્લોગમાં જોવા મળશે. તો આપણે જોઈએ. હું અત્યારે થઈ ગઈ છું રેડી કમ્પ્લીટ. તો અત્યારે આપણે જોઈએ કે મમ્મીથી મળીએ આપણે, મમ્મી શું કરે છે. ચાલ આપણે મમ્મીથી મળીએ. Hello mummy.
Hello, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. બસ જો હું છોકરા માટે આજે ઇડલી સંભાર બનાવ્યા છે નાસ્તામાં. સંભારનો તડકો લાગી ગયો છે, ઇડલી ભરાઈ ગઈ મહેકની, તો બસ એ કરું છું ઇડલી અને સંભાર આજના સ્કૂલના લંચ બોક્સમાં. ઠંડી બહુ છે તો ઘરમાં પણ સ્વેટર પહેરવું પડે, સ્વેટર પહેર્યા વગર હાલતું નથી. અમે નાઈને નીકળીએ ને તો એટલી આમ ધ્રુજારી આવે ને, બહુ ઠંડી લાગે. ચાલો તો ટિફિન ભરી દઉં છોકરાનું.
આમાં હજી થાય છે ઇડલી.
બસ હવે બનવા જાય, જરાક જ વાર છે.
જય માતાજી, જય બાલીમાં, હર હર મહાદેવ. તો ફ્રેન્ડ્સ, મારું પ્રોજેક્ટ થઈ ગયું છે રેડી, જોઈ શકો છો.
Summer season, winter season, rainy season, all season ઇંગ્લિશનું project છે ભાવિકનું.
Sun season
તો ભાવિકે રેડી કરી લીધું છે. આ છે ને બધા સ્ટીકર્સ લગાડ્યા છે, આવી રીતે બધા સ્ટીકર્સ લગાડ્યા છે જે ચોંટાડ્યા છે. મેં ખાલી લખ્યું છે એ જ લખ્યું છે, બીજું બધું સ્ટીકર્સ ચોંટાડેલા છે.
તો ફ્રેન્ડ્સ, આ છે મારા હાથે દોરેલો પ્રોજેક્ટ.
આ ભાવિકના હાથે દોરેલું છે. સમર સિઝન, રેની સિઝન અને વિન્ટર સિઝન ઇંગ્લિશનો પ્રોજેક્ટ આ હાથે ડ્રો કર્યું છે, કલરિંગ કર્યા છે અને હા હાથે ઘરે જ બનાવેલું છે. તો જોઈ શકો છો તમે પણ.
આ ડ્રો મેચ કર્યું છે.
પ્રોજેક્ટ સાથે રાખીને બતાવે છે ભાવિક બધા ફ્રેન્ડ્સને.
તો ફ્રેન્ડ્સ, તમે કમેન્ટમાં કહેજો કે તમને ડ્રો કરેલું સારું લાગ્યું કે સ્ટીકર વાળું.
ઓકે ફ્રેન્ડ્સ, તો તમે ભાવિકને કહેજો કમેન્ટ કરીને કે તમને આ ડ્રો કલર કરેલો પ્રોજેક્ટ સરસ લાગ્યો છે કે ભાવિકે ડ્રો કર્યું છે એ સરસ લાગ્યું છે. તો તમે કમેન્ટમાં જરૂરથી જ કહેજો ફ્રેન્ડ્સ.
ચાલો, ભાવિકને હવે વેન આવશે ને તો ફ્રેન્ડ્સને બાય કરી દો.
હમ તો ફ્રેન્ડ્સ, આવા મળ્યું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
તો ફ્રેન્ડ્સ, હું આવી છું ભાવિક અને મહેકને ટ્યુશનમાં લેવા માટે આવી છું અને આજે મારી સાથે ખુશાલ પણ આવ્યો છે. ત્યાં દુકાને હતો તો ભેગો આવ્યો છે. એને બેનને લેવા માટે આવ્યો. હેલો ખુશાલ, મજામાં? દીદીને લેવા આવ્યો ટ્યુશનમાં. આ છે અમારા મહેકનું ટ્યુશન. તો અમે આવ્યા છે ટ્યુશનમાં લેવા માટે. બસ જો હમણાં છોકરાઓ આવે એટલે લઈને જઈએ. ફ્રેન્ડ્સ, ભાવિક પણ આવી ગયો છે.
હેલો ફ્રેન્ડ્સ,
શૂઝ પહેરે છે. ખુશાલભાઈ જોવે છે.
અહીંયા નીચે નથી ટ્યુશન, ટ્યુશન એને ઉપર છે.
ઉપર છે. જો મહેક આવે છે.
ઓલી ક્યાં?
આવે છે.
ભાવિકભાઈ શૂઝ પહેરે છે.
ગાઈસ, હું આવી ગઈ છું ટ્યુશનમાંથી અને અહીંયા મીઠી બેન મ્યાઉ મ્યાઉ કરે છે. અને મેં તમને એક વસ્તુ બતાવવાની છું. લાસ્ટ બ્લોગમાં તમે જોયું હશે કે એક ડાયરી છે મારી પાસે અને આ રહ્યો ભાવિક. ક્યાં ગયો ભાવિક? હમણાં આવે છે.
ભાવિક લીલા વટાણા ખાય છે.
Yes, hello Bhavik.
Hello friends.
આ ડાયો ડાયો છે મારો પ્યારો પ્યારો ભાઈ, હેને ભાવિક?
હમ
તો મેં એક વસ્તુ કરી છે તો મેં એક વસ્તુ કરી છે, હું તમને દેખાડું છું. લાસ્ટ બ્લોગમાં તમે જોયું હશે, મેં એક ડાયરી બનાવી હતી, તો એ જ ડાયરીમાં મેં ડેકોરેશન કર્યું છે, દેખાડું છું. તો ગાઈસ, આ છે calendar, mini calendars, January, February, March, April, May અને જૂન, જુલાઈ સુધીનું બાકી છે. અને અહીંયા જો ટુ do list લખીશું. અત્યારે ખાલી આવી રીતના આમ ડ્રો કર્યું છે. કેવું લાગ્યું તમને આ ટુ do list? મને આ વાળું વધારે ગમ્યું.
મને આ વાળું વધારે.
તને એ વાળું વધારે ગમ્યું?
હા
હેલો ભાવિક, તો તારે લેસન થઈ ગયું છે?
હા.
તો ભાવિકભાઈ એનું લેસન કરી લીધું છે.
તો ફ્રેન્ડ્સ, આજે માંથી એક હું તમને એક મોટી બેડ ન્યૂઝ બતાવું. મેં આજે દીદીનો કંપાસ તોડી નાખ્યો, એટલે પપ્પા તમે આવો ત્યારે મારા હાટુ નવો કંપાસ લેતા આવજો.
ભાવિક, તે મારો કંપાસ તોડી નાખ્યો?
મારીશ ને હું તને. જો ગાઈસ, અહીં એક મારો કંપાસ તોડી નાખ્યો. મેં એને પહેલા જ કીધું હતું કે તું મારો કંપાસ ન તૂટવો જોઈએ, તો એને મારો કંપાસ તોડી નાખ્યો. કાંઈ વાંધો નહીં, મારો નાનો નાનો ભાઈ છે.
કાંઈ વાંધો નહીં, બે ઉદાસ નહીં થવાનું.
યસ, કાંઈ વાંધો નહીં.
હવે તૂટી ગયો તો તૂટી ગયો, એમાં કંઈ થાય નહીં, પણ બીજી વાર ધ્યાન રાખવાનું.
બીજું વાર ન તોડતો.
ઓકે, દીદીની વસ્તુ હોય એ તોડવાની
નહીં.
નહીં.
નહીં. પપ્પા નવો લઈ આવશે હો, આવશે ત્યારે. ઓકે.
તો ગાઈસ, એક હું બે ત્રણ લાઈનનું હું એક ભજન ગાઉં છું ભોળેનાથનું, તો તમે પણ સાંભળો છો. કાશી વિશ્વનાથ ગંગે મા પાર્વતી સંગે, કાશી વિશ્વનાથ ગંગે મા પાર્વતી સંગે, હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે, હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે, કાશી વિશ્વનાથ ગંગે બાબા ભાવેશ્વર સંગે, કાશી વિશ્વનાથ ગંગે બાબા ભાવેશ્વર સંગે, હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે, હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે, કાશી વિશ્વનાથ ગંગે મા પાર્વતી સંગે, કાશી વિશ્વનાથ ગંગે મા પાર્વતી સંગે, હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે, હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે, કાશી વિશ્વનાથ ગંગે બાબા સોમેશ્વર સંગે, કાશી વિશ્વનાથ ગંગે બાબા સોમેશ્વર સંગે, હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે, હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે, કાશી વિશ્વનાથ ગંગે મા પાર્વતી સંગે, કાશી વિશ્વનાથ ગંગે મા પાર્વતી સંગે, હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે, હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે, કાશી વિશ્વનાથ ગંગે બાબા સીતેશ્વર સંગે, કાશી વિશ્વનાથ ગંગે બાબા સીતેશ્વર સંગે, હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે, હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે, કાશી વિશ્વનાથ ગંગે મા પાર્વતી સંગે, કાશી વિશ્વનાથ ગંગે મા પાર્વતી સંગે, હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે, હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે. કાશી વિશ્વનાથ ગંગે, બાબા રામેશ્વર સંગે. કાશી વિશ્વનાથ ગંગે, બાબા રામેશ્વર સંગે, હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે, હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે. કાશી વિશ્વનાથ ગંગે, મા પાર્વતી સંગે. કાશી વિશ્વનાથ ગંગે, મા પાર્વતી સંગે, હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે, હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. તમને આ કેવું લાગ્યું ભજન? મને મમ્મી રોજ ભજન શીખડાવશે નવું નવું, તો હું તમારી સાથે પણ શેર કરી. સો ગાઈસ, આ વ્લોગને હું અહીંયા એન્ડ કરું છું. તમને મારું ભજન કેવું લાગ્યું એ કમેન્ટમાં કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. જેને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કર્યું છે એને thank you so much, અને બેલ આઇકનને ઓન કરવાનું ભૂલતા નહીં. Like, share and subscribe. જય માતાજી, જય બાલીમા, હર હર મહાદેવ, બાય બાય.